હેલો મિત્રો, કેમ છો તમે બધા? I hope તમે બધા મજામાં હશો. તો આજની આપણી રેસીપી છે દહીંપુરી બનાવીશું. તેના ઇન્ગ્રીડિયન્ટ્સ જોઈ લઈએ. તો અહીંયા મેં એક નંગ ડુંગળી, એક નંગ ટમેટું, આ બંને વસ્તુને એકદમ ઝીણું કટિંગ કરેલું છે. પાણીપુરીની પૂરી લીધેલી છે મેં. અને મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે દહીં લીધેલું છે. અહીંયા દહીં મેં મોરું લીધેલું છે અને ખજૂર આમલીની ચટણી, ગ્રીન ચટણી અને લસણની ચટણી લીધેલી છે. બાફેલા બટેકા બે નંગ, સેવ લીધેલી છે. આપણે મસાલામાં આપણે લીંબુ લીધું છે ખટાશ માટે, કારણ કે દહીં આપણું મોરું છે તેના માટે. અને અહીંયા મેં આ મસાલો લીધેલો છે જે ઘરે બનાવેલું છે. કાલે આપણે છાશ સોડા બનાવી હતી, તેમાં મેં આ મસાલો બનાવેલો છે. આ દહીંપુરીમાં તેનો ટેસ્ટ એકદમ સરસ લાગે છે. સ્વાદ અનુસાર મીઠું અને દરેલી ખાંડ લીધેલી છે. બ્લેક પેપર, સંચર પાવડર અને આમચૂર પાવડર લીધેલું છે. તો ચાલો રેસીપી સ્ટાર્ટ કરીએ. સૌપ્રથમ આપણે મસાલો બનાવીશું, તેમાં આપણે બટેકાને મેશ કરી લેશું. તો આપણે બટેકા મેશ થઈ ગયા છે. સૌપ્રથમ આપણે મીઠું એડ કરશું અને અહીંયા એક ચમચી લસણની ચટણી એડ કરશું આપણે. ત્યારબાદ બ્લેક પેપર એડ કરશું. આ બધી વસ્તુને આપણે મિક્સ કરી લેશું. અહીંયા મેં ચણા. તો આપણે અહીંયા મસાલો રેડી થઈ ગયો છે, તો દહીંને આપણે ફેટી લેશું. તો સૌપ્રથમ આપણે દહીંમાં ખાંડ એડ કરશું, સ્વાદ અનુસાર મીઠું એડ કરશું. તો આપણે અહીંયા બધી વસ્તુ એકદમ સરસ તૈયાર થઈ ગઈ છે. દહીંને મેં આ રીતે એકદમ ઘાટું આપણે ફેટી લીધું છે આ રીતે, અને દહીં આપણે ઘાટું જ રાખવાનું છે. તો આપણે દહીંપુરી તૈયાર કરી લેશું. તો સૌપ્રથમ અંદર આપણે મસાલો ભરશું. તો આપણે મસાલો ભરી લીધો છે, એમાં આપણે ટમેટા એડ કરશું. ત્યારબાદ આપણે ડુંગળી એડ કરશું. સંચર પાવડર એડ કરશું.
અને ચાટ મસાલો એડ કરશું. ત્યારબાદ આપણે ઘરે બનાવેલો મસાલો એડ કરશું. ત્યારબાદ આ ઘરે મસાલો આપણે બનાવ્યો હતો તે એડ કરશું. ત્યારબાદ ગ્રીન ચટણી એડ કરશું. આ ગ્રીન ચટણી મેં કોથમરી મરચાંની બનાવેલી છે. ત્યારબાદ લસણની ચટણી એડ કરશું. અને ખજૂર આમલીની ચટણી એડ કરશું. ત્યારબાદ આપણે દહીં એડ કરશું. લાસ્ટમાં આપણે લીંબુ એડ કરશું. તો ચાલો મિત્રો, તૈયાર છે આપણી દહીંપુરી. તમે પણ આ જ રીતે બનાવજો અને મને યાદ કરજો. મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં.